પીઆઈએ પીએસઆઈ વસાવા અને સર્વેલન્સના માણસોને મોકલતા એ બંને ઈસમો લોડેડ પિસ્તોલ સાથે મળી આવેલ છે મેડમ કોઈ ક્રાઇમ કરવાના હતા કારણ કે લોડેડ પિસ્તોલ હતી એટલે કોઈ અંજામ આપવાના હતા કોઈ કારવાઈ મહે જૂન બે હજાર ચોવીસમાં આ જે હાલ જે ઈસમો પકડાયેલા છે એ ઈસમો ફરિયાદી હોય એ પ્રમાણે એક ગુનો દાખલ કરેલો હતો એટલે એના જે સામેવાળા થાય મતલબ કે નીકળી પડ્યા હતા શું ગુનો દાખલ થયેલો બે હાજર ચોવીસો સાત નો રાઇટિંગ નો ગુનો દાખલ કરેલો હતો એક અંડી અને એક અશોક માયાવંશી એવા પ્રકારના જે ઈસોમો છે ને મારવા સારું આ લોકો નીકળી આવ્યા હતા નહીં જે ગયા વર્ષે જે ગુનો દાખલ થયો તો એ ગુનાની અંદર જે આરોપીઓએ આને માર મારેલો હતો એ આરોપી આજે નવાયાડ વિસ્તારમાં આવેલા છે એવી એમને બાદ નડતા એમને ઈજા પહોંચાડવા સારું એ લોકો નીકળી પડ્યા હતા શું નામ છે હા સારું શું છે એકનું નામ છે તન્મય જ

એક બાજુ વડોદરાના કમિશનર આજે ગુનાખોરી છે તે ઓછા કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે બીજી બાજુ આવા તત્વો વડોદરાને બદનામ કરવાનો કાવતરું કરી રહ્યા છે ક્યારે કયા પ્રકારની કાર્યવાહી થશે તો જ્યારે વડોદરા કમિશનર સાહેબ ગુનાખોરી ઓછું કરવાનું કામ કરી છે એના જ ભાગરૂપે પોલીસ એક્ટિવ થયા અને આ પ્રિવેન્ટિંગ એક્શનના ભાગરૂપે આ કામ કરેલું છે અને કોઈ ગુનો બનતો અટકાવેલો છે ઓકે ડન